100 વર્ષ જીવવા માટે આ બાબતો હંમેશા યાદ રાખો. 1. ગરમ પાણીમાં થોડી એલચી નાખીને પીવાથી શરીરનો થાક દૂર થાય છે. 2. જો તમે શરીરમાં નબળાઈ અનુભવો હો તો દૂધમાં 2 ખજૂર ભેળવીને પીવાથી શક્તિ મળે છે. 3. દરરોજ રાત્રે સૂતા પહેલા પેશાબ કરવાથી કિડની ક્યારે ખરાબ થતી નથી. 4. ફુદીનાના પાનને ચહેરા પર ઘસવાથી ત્વચા કોમળ અને મુલાયમ બને છે. 5. દૂધમાં વરિયાળી મિક્સ કરીને પીવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. 6. જે લોકો રોજ ખાવામાં દહીંનો ઉપયોગ કરે છે તેમને પેશાબનું ઇન્ફેક્શન નથી થતું. 7. દરરોજ સવારે ખાલી પેટ ઊંધું લટકવાથી ઊંચાઈ વધવા લાગે છે. 8. દરરોજ આદુનો એક નાનો ટુકડો ચાવવાથી બીમારી દૂર થાય છે. 9. મૂળાનો રસ પીવાથી પિત્તાશયની પથરી થતી નથી. 10. રોજ સવારે તાજા ટામેટા ખાવાથી વાળ સફેદ થતા નથી. 11. હોઠ કાળા પડી ગયા હોય તો સાંજે હોઠ પર દહીંની મલાઈ લગાવીને સૂઈ જાઓ, હોઠ લાલ થઈ જાય છે. 12. નાસ્તામાં એલચી ખાવાથી શ્વાસની તકલીફ મટે છે. 13. વહેલી સવારે જાગતા જ વાળમાં કાંસકો ફેરવવાથી તમારા વાળ મજબૂત થાય છે. 14. સૂતા પહેલા નવશેકું પાણી પીવાથી કિડની સાફ રહે છે. 15. વધુ પડતા ઠંડા પાણીનું સેવન કરવાથી ચહેરા પર કરચલીઓ પડી જાય છે. 16. ગરમ રોટલી સાથે દહીંનું સેવન બિલકુલ ન કરો. 17. ધાણાનો રસ માથા પર લગાવવાથી નવા વાળ ઉગે છે. 18. જામફળનું સેવન કરવાથી સુસ્તી અને ડિપ્રેશન ઓહમ થાય છે. 19. જો તમને ઉધરસ રહેતી હોય તો ગરમ દૂધમાં એક ચમચી દેશી ઘી નાખીને રાત્રે સૂતા પહેલા પીવો, 3 દિવસ સુધી સતત પીવો. 20. ફળો ખાધા પછી પાણી ન પીવો, તેનાથી એસિડ બને છે અને છાતીમાં બળતરા પણ થઈ શકે છે. 21. વધારે ઠંડુ પાણી પીવાથી દાંતને નુકસાન થાય છે અને દાંત ઝડપથી સડી જાય છે. 22. રોજ દૂધ પીવું શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. દૂધ અમૃત સમાન છે. 23. જો તમને વારંવાર માથાનો દુખાવો થતો હોય તો પાલક ન ખાવી જોઈએ. 24. ભાત ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, તેનાથી પેટને નુકસાન થાય છે અને અપચો થાય છે. 25. વાળને લાંબા અને ઘટાદાર બનાવવા માટે બકરીના દૂધમાં સરસવનું તેલ મિક્સ કરીને વાળમાં લગાવવાથી ફાયદો થાય છે. 26. જો તમારી આંખોમાંથી પાણી નીકળવાનું શરૂ થઈ જાય છે તો તેનો અર્થ એ છે કે તમારી આંખોની રોશની ઓછી થવા લાગી છે.
27. નાભીમાં બદામનું તેલ નાખવાથી પેટ ધીમે ધીમે ઓછું થવા લાગે છે. 28. બટાકાને બે ટુકડામાં કાપીને ફ્રીજમાં રાખો. ઠંડા થઈ જાય પછી તેને બહાર કાઢો અને તેને તમારી આંખો પર 15થી 20 મિનિટ માટે રાખો. તેનાથી આંખોને ઠંડક મળે છે. માખાન ઠંડક. 29. જે વ્યક્તિ વધારે વિચારે છે અને ટેન્શન લે છે તેના ચહેરા પર કરચલીઓ દેખાય છે. 30. જો લસણની કળીને ખાલી પેટ ખાવામાં આવે તો તે પેટના ઇન્ફેક્શનને મટાડે છે. 31. સફેદ ડુંગળીનો રસ વાળમાં લગાવવાથી વાળ ખરવાનું બંધ થઈ જાય છે. 32. કાનમાં મેલ જમા થાય ત્યારે ખંજવાળ આવે છે. તેનાથી છુટકારો મેળવવા માટે રાત્રે સૂતા પહેલા સરસવના તેલના 2-3 ટીપા નાખો. આમ કરવાથી કાનમાં જામેલું ઇયરવેક્સ સવાર સુધીમાં બહાર આવી જશે. 33. રોજ રાત્રે સૂતા પહેલા ચહેરા પર ગુલાબજળ લગાવવાથી ચહેરાની કાળાશ દૂર થાય છે. 34. કાજુ ખાવાથી મગજ તેજ થાય છે અને આંખોની રોશની વધે છે. 35. ગોળ અને કાળા મરી ખાવાથી ઇન્ફેક્શન અને સાંધાના દુખાવા જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. આ સિવાય એલર્જીથી પણ રાહત મળે છે. 36. ખોરાક ખાધા પછી શરીરમાં લોહીનો પ્રવાહ ઓછો થઈ જાય છે, જેના કારણે વ્યક્તિને ઊંઘ આવવા લાગે છે. 37. હાથ પગમાં ઈજા થાય કે છોલાઈ જાય તો તરત જ મધ લગાવવું જોઈએ. મધમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જેના કારણે ઇન્ફેક્શનનો ખતરો ઓછો થાય છે અને ઘા પણ ઝડપથી રૂઝાય છે. 38. પેટ પર ઊંધું સૂવાથી વ્યક્તિ ઝડપથી વૃદ્ધ થઈ જાય છે. 39. હાઈ બ્લડ પ્રેશર ધરાવતા લોકો માટે દાડમનો રસ ખૂબ જ ફાયદાકારક છે. દરરોજ દાડમનો રસ પીવાથી હૃદય સ્વસ્થ રહે છે અને લોહીની ઉણપ પણ દૂર થાય છે. 40. શેરડીના રસમાં લીંબુ અને ફુદીનો મિક્સ કરીને પીવાથી ખીલ દૂર થાય છે. 41. વધારે ગરમ પાણીથી ચહેરો ન ધોવો જોઈએ, ત્વચા ઝડપથી વૃદ્ધ દેખાવા લાગે છે. 42. તાંબાના વાસણનું પાણી આણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે 8થી 10 કલાક પછી તાંબાના વાસણમાં રાખેલ પાણી પીશો તો તમને કોલેસ્ટ્રોલની કોઈ સમસ્યા નહીં થઈ શકે. ત્વચા પર ચમક આવે છે અને વજન ઓછું થાય છે. 43. વાળમાં સૂરજમુખીના તેલથી માલિશ કરો, તમારા વાળ મુલાયમ અને રેશમી બનશે. 44. દરરોજ સાંજે કિસમિસનું સેવન કરવાથી શરીરને શક્તિ મળે છે.
45. જો તમારે પેટની ચરબી ઓછી કરવી હોય તો રોટલી સાથે ડુંગળી ખાઓ, લીંબુ પાણી પીવો, દિવસમાં માત્ર બે વાર જ ભોજન લો અને રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ પાણી કે હુંફાળું દૂધ પીવો. 46. લાકડાનો કાંસકો વાપરવાથી વાળ ઓછા તૂટે છે અને મજબૂત રહે છે. 47. જો કામ કરતી વખતે શરીરનો કોઈ ભાગ બળી જાય તો તરત જ બરફ લગાવો. 48. નાકમાં જૈતુન તેલના બે ટીપા નાખવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. 49. ગુલાબના ફૂલના પાન ચાવવાથી ચહેરા પર ચમક આવે છે અને દાંત સાફ થાય છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો.